Mangaldeep T V S, national highway number આઠ, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, એકસો ત્રણ, દિયા આર્કેડ, રામાનંદ હોટેલની સામે, દુધિયા તલાવ રોડ, નવસારી. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ એન્ડ સન્સ જ્વેલર્સ, પટવાશેરી, Navsari. Parekh brothers jewellers, opposite Hanuman temple, મોટા બજાર, Navsari. Akshar vision arena, shop number આઠ, Shantinath complex, Shantadevi road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N સેવન. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીમાં એકસઠ ટકા થયું મતદાન. ત્રાણું ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં થયેલું સીલ. નવસારી શહેરમાં ટ્રાફિક જામની સ્થિતિ, ટ્રાફિક પોલીસ આવેલી હરકતમાં. બીલીમોરા શહેરમાં ત્રીસ અનાથ દીકરીઓના થયેલા સમૂહ લગ્નોત્સવ. અમલસાડ જૈન દેરાસરમાં તસ્કરોનો ચોરીનો નિષ્ફળ પ્રયાસ. બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીમાં એકસઠ પોઈન્ટ છ ટકા મતદાન થયું હતું. ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ મળી ત્રાણું ઉમેદવારોના ભાવિ ઈવીએમમાં સીલ થયા હતા. ચૂંટણી પરિણામ ચોંકાવનારા રહેવાના એંધાણ છે. બીલીમોરા નગરપાલિકાની સામાન્ય ચૂંટણી રવિવારે યોજાઈ હતી. પાલિકાના નવ વોર્ડની તેત્રીસ બેઠક માટે રવિવારે સવારે સાતથી છ કલાક દરમિયાન જનતાએ મતદાન કર્યું હતું, જેમાં સરેરાશ મતદાન એકસઠ પોઈન્ટ છ ટકા નોંધાયું હતું. બીલીમોરા શહેરના કુલ બેતાલીસ હજાર એકસો તેર મતદારો પૈકી પચીસ હજાર છસો અડતાલીસ મતદારોએ મતદાનની ફરજ નિભાવી હતી. બીલીમોરા પાલિકાની ચૂંટણીમાં ખૂબ જ ધીમી ગતિએ મતદાનની પ્રક્રિયા ચાલી હતી. મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કરવામાં નીરસતા દાખવી હતી. ગત ચૂંટણીમાં થયેલ મતદાન કરતાં સાત પોઈન્ટ છન્નું ટકા ઓછું મતદાન નોંધાયું હતું. મતદાન પ્રક્રિયા દરમિયાન ચાર બૂથો ઉપર ઈવીએમ ખોટકાયા હતા, જેને કારણે થોડા સમય માટે દોડધામ મચી ગઈ હતી. ઈવીએમના બટન કામ કરતા ન હોવાની ફરિયાદો પણ ઉઠવા પામી હતી. મતદારોએ વિકાસના કામોની અપેક્ષા સાથે પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ વચ્ચે ચૂંટણી જંગ જામ્યો હતો. આ ચૂંટણીના પરિણામો રસપ્રદ રહી શકે છે. મંગળવારે મતગણતરીમાં ચોંકાવનારા પરિણામો આવી શકે છે.
કે જે બી હવે પાર્ટી આવે, અમે જેને વોટ આપીએ છીએ તે જો આવે ને સારું કામ કરે, જેમ કે અમને સારી રીતે પાણી ટાઈમ ટુ ટાઈમ મળી જાય ને અમારે કંઈ બી તકલીફમાં હોય ને એ લોકો સોલ્વ કરી આપે તેના હારું.
ચૂંટાયેલા સભ્ય પાસે અમે અમારો રોડ બનાવવા ઈચ્છીએ છીએ. કળશ પાસે થોડો બાકી રહી ગયેલો છે, એ થોડો બનાવી દે તો સારું.
બીજી શું સુવિધા મળવી જોઈએ આજના બીલીમોરા શહેરમાં?
બીલીમોરા શહેરમાં આમ ચોખ્ખાઈ ને સ્વચ્છતા હોય તેવું અમે ઈચ્છીએ કે કચરા આ કોથળીનો નિકાલ કરવો જોઈએ ખાસ તો, કે કોથળી બંધ થઈ જાય, જ્યાં જોઈએ ત્યાં કોથળી છે. આ ભેંસ ગાય એ બધું રખડે છે, તેને યોગ્ય રીતે રાખવા જોઈએ.
નગરપાલિકા વ્યવસ્થિત સારો કારભાર કરે એ ઈચ્છા રાખીએ બસ. હા હા
તો મતદાન કર્યું છે, તો બીજું શું અપેક્ષા રાખો કે ભાઈ રોડ રસ્તા છે તે?
હા, એ બધા જે એમને કામો કરવાના હોય એ વ્યવસ્થિત કામો કરે અને લોકોની અપેક્ષા સંતોષાય તે જરૂરી છે.
મેં કોંગ્રેસમાંથી ઉમેદવારી કરી છે અને આજે ઊભું રહેવાનું એક જ કારણ છે કોંગ્રેસમાંથી કે આને બીલીમોરાની જે અત્યારે જે ચાલી રહ્યું છે એ આખી નગર રચના બદલવી છે, બીલીમોરાને નવું રૂપ આપવું છે, એટલા માટે અમે આગળ આવ્યા છે. પ્રજાના જે પ્રશ્નો છે વર્ષોથી એ હલ કરવા માટે આવ્યા છે.
નવસારી શહેરમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે. કાલિયાવાડી બ્રિજને ડિમોલિશન કરવાની કામગીરીને કારણે શહેરમાં પ્રવેશવા માટે માત્ર એક જ માર્ગ હોય શહેરભરમાં ટ્રાફિક જામ થઈ રહ્યો છે. નવસારી શહેરમાં પ્રવેશવા માટેનો એકમાત્ર બ્રિજ કાલિયાવાડી બ્રિજ છે. આ બ્રિજ અતિ જર્જરિત હોય તેને તોડવાની કામગીરીનો પ્રારંભ થયો છે, જેથી જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામું પ્રસિદ્ધ કરી કાલિયાવાડીથી દશેરા ટેકરી થઈ લુન્સીકુઈ તરફ જવાનો માર્ગ નાના વાહનો માટે ઉપયોગમાં લેવા જણાવાયું છે અને ભારે અને મોટા વાહનો સિસોદરા હાઈવેથી ઇટાળવા થઈ નવસારી શહેરમાં પ્રવેશવા માટેની સૂચનાઓ આપવામાં આવી છે. પરંતુ દશેરા ટેકરીથી લુન્સીકુઈ તરફ જવાના માર્ગ ઉપર ભારે વાહનો પણ પ્રવેશી રહ્યા છે, જેથી શહેરભરમાં ટ્રાફિક જામની સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે. શહેરમાં પ્રવેશવા માટે આ માર્ગ એકમાત્ર હોય સમગ્ર દિવસ દરમિયાન ટ્રાફિક જામ થઈ રહ્યો છે. ખાસ કરીને શહેરના લુન્સીકુઈ વિસ્તારમાં ભારે ટ્રાફિક જામ થઈ રહ્યો છે. લુન્સીકુઈના મુખ્ય માર્ગની આજુબાજુ કાર ચાલકો વાહન પાર્ક કરી ચાલ્યા જાય છે, જેથી રોડ ઉપર ટ્રાફિક થઈ રહી છે. નવસારી ટ્રાફિક પોલીસ એક્શનમાં આવી છે અને માર્ગની બાજુમાં પાર્ક કરેલી કારને લોક કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. લુન્સીકુઈથી સર્કિટ હાઉસ તરફ જતા માર્ગ ઉપર બેરિકેડ લગાવી માર્ગને બે ભાગમાં વહેંચી નાખવામાં આવ્યો, જેથી આ માર્ગ વન વે તરીકે ઉપયોગ કરી શકાય. ટ્રાફિકની સમસ્યાને હલ કરવા માટે નવસારી ટ્રાફિક પોલીસ અને ટ્રાફિક બ્રિગેડના જવાનો એક્શનમાં આવ્યા છે. લુન્સીકુઈથી દશેરા ટેકરી તરફ જતા માર્ગ ઉપર પણ નડતરરૂપ અવરોધ દૂર કરવામાં આવ્યો છે. કાલિયાવાડી બ્રિજનું નિર્માણ ન થાય ત્યાં સુધી વાહન ચાલકોએ દશેરા ટેકરીથી લુન્સીકુઈ જતો માર્ગ અને સિસોદરા ઇટાળવાથી શહેરમાં પ્રવેશવા જાહેરનામું પ્રસિદ્ધ કર્યું છે.
કાલિયાવાડી બ્રિજનું કામ શરૂ થયું છે, બ્રિજ તોડવામાં આવી રહ્યો છે, જેને લઈને શહેરમાં ટ્રાફિકનું ભારણ વધવા પામ્યું છે. દસરા ટેકરીથી લઈને જે લુન્સીકુઈ રોડ જાય છે એ રોડ અહીં બાયપાસ કરવામાં આવ્યો છે અને જે જાહેરનામું પાછળથી જાહેર કરવામાં આવ્યું અને જે ભારે વાહનો છે એમને સિસોદરા થઈને ઈટાળવાથી નવસારી શહેરમાં પ્રવેશવા માટે જણાવવામાં આવ્યું છે અને ત્યારબાદ જે નાના વાહનો છે એમને કાલિયાવાડી જે બિરસા મુંડા માર્ગ છે દસરા ટેકરી થઈને આ લુન્સીકુઈ પ્રવેશવા માટેનું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. પરંતુ સ્થિતિ એ પ્રમાણે નિર્માણ થઈ છે કે નવસારી શહેરમાં આ જે લુન્સીકુઈ વિસ્તાર છે, ભરચક એરિયો છે, એમાં ટ્રાફિક દિવસભર ધમધમી રહ્યો છે અને સમગ્ર નવસારી શહેરમાં જોઈએ તો ટ્રાફિકની સમસ્યા જોવા મળી રહી છે, જેને લઈને અહીં પોલીસ એક્શનમાં આવી છે અને જે લુન્સીકુઈનો મુખ્ય માર્ગ છે એની આજુબાજુ જે વાહનો પાર્કિંગ થતા હતા એને ખસેડવામાં આવ્યા છે, એમને દંડ ફટકારવામાં આવ્યો છે અને પોલીસ એક્શનમાં આવી છે અને આ પ્રમાણેની ડિવાઈડર બનાવવામાં આવ્યું છે, જેને લઈને આ બંને તરફના જે માર્ગો છે એને એક વન બાય વન ટ્રાફિક વાહનો જઈ શકે એના માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી છે અને સવારથી લઈને સાંજ સુધી આ ટ્રાફિક જવાનો છે અહીં ખડે પગે સેવા બજાવી રહ્યા છે અને સમગ્ર શહેરમાં આ ટ્રાફિક નિયંત્રણની સ્થિતિ ઉપર આ પોલીસ તંત્ર નજર રાખી રહ્યું છે.
બીલીમોરામાં અનાથ અને વિધવા બહેનોની દીકરીઓના સમૂહ લગ્ન યોજાયા હતા. પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન સમારોહનું આયોજન થયું હતું. પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બીલીમોરાના સોમનાથ મહાદેવ મંદિરના પટાંગણમાં દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન સમારોહ યોજાયો હતો. આ સમૂહ લગ્નમાં બીલીમોરા, નવસારી અને ગણદેવીની નવ જેટલી અનાથ દીકરીઓ અને એકવીસ જેટલી વિધવા બહેનોની દીકરીઓના લગ્નો કરાવાયા હતા. પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ નટુભાઈ સોસા, મુખ્ય સહાયક રાજેશ ગુમડિયા, મહામંત્રી રમેશ પટેલ દ્વારા અનાથ દીકરીઓ અને પિતાની છત્રછાયા ગુમાવનારી ત્રીસ દીકરીઓના લગ્નોત્સવનું આયોજન થયું હતું. અનાથ દીકરીઓ કે જેમણે માતા પિતાની છત્રછાયા ગુમાવી છે તેમજ ગંગા સ્વરૂપ બહેનોની દીકરીઓના ભારે ઉત્સાહ સાથે લગ્નો કરાવાયા હતા. લગ્ન મંડપમાં ત્રીસ જેટલા યુગલો મંગલ પરિણય થયા હતા. પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટના નટુભાઈ દ્વારા પ્રતિવર્ષ અનાથ દીકરીઓના લગ્નોનું આયોજન થાય છે. નવસારી, બીલીમોરા અને ગણદેવી તાલુકાના લગ્નોત્સુક યુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. અનાથ અને પિતાની છત્રછાયા ગુમાવનારી દીકરીઓને દાતાશ્રીઓ દ્વારા કન્યાદાન થયું હતું. નવસારીની ઇનરવ્હીલ ક્લબના રક્ષાબેન પટેલ, નૂતનબેન શાહ અને તેમની ટીમ દ્વારા તમામ દીકરીઓને સ્ટીલના કબાટ અને સાડી ભેટ આપવામાં આવી હતી. તમામ દાતાશ્રીઓએ વિવિધ વસ્તુઓનું કન્યાદાન કર્યું હતું. આયોજકો દ્વારા મુખ્ય મહેમાનોને અભિવાદિત કરવામાં આવ્યા હતા. સર્વજ્ઞાતિ સમૂહ લગ્નોત્સવ હર્ષભેર સંપન્ન થયો હતો.
પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટ બીલીમોરા આયોજિત દ્વિતીય સર્વજ્ઞાતિ સમૂહલગ્નનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. આ સમૂહલગ્નમાં ત્રીસ જોડાને સામેલ કરવામાં આવ્યા છે. એમાંથી એકવીસ છોકરીના મા બાપ પપ્પા નથી ને નવ છોકરી મા બાપ વિનાની છે. મેઘવાળ સમાજ બીલીમોરા અને આગેવાનની આગેવાનીમાં એમઆઈ સોસા પરિવાર, સાંગાણા સોસા પરિવારના વ્યક્તિની આગેવાનીમાં સતત અગિયારમો સમૂહલગ્ન છે. આ સમૂહ લગ્ન કરવાનું મુખ્ય કારણ કે કોઈ પણ દીકરી, મારા બીલીમોરાની કોઈ પણ દીકરી આર્થિક સંકળામણના કારણે લગ્ન કરી ન શકે તો હું જીવીશ, મારા શરીરમાં છેલ્લો શ્વાસ હશે ત્યાં સુધી હું લગ્ન કરાવતો રહીશ.
બસ બસ.
આ સમૂહ લગ્ન આયોજન કરવાનું મુખ્ય કારણ આ જ છે. આમાં કોઈ પણ પ્રકારનો સ્વાર્થ નથી.
બીલીમોરા સોમનાથ પટાંગણમાં આજ રોજ પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત દ્વિતીય સમૂહ લગ્ન, જેમાં એકવીસ છોકરીઓ છે જેના મા બાપ નથી અને નવ દીકરીઓ જે છે તે નિરાધાર છે. અને અમારા પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટનો એક આશય એવો છે કે જે મા બાપ વગરની દીકરીઓ છે એમને અમારે પગભર કરવી છે અને જે વિધવામાં છે એમની દીકરીઓને પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી સમૂહ લગ્નમાં બેસાડી અને કન્યાદાન રૂપે પણ એક સારી વ્યવસ્થા પ્રગતિ ચેરિટેબલ તરફથી કરવામાં આવે છે. અને અમારા પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી નટુભાઈ સોસા કે જેઓ રાત દિન કાળી મહેનત મજૂરી કરે છે, રાત જોતા નથી, દિવસ જોતા નથી. એમની મમ્મી પણ બીમાર છે, છતાં પણ નટુભાઈ સોસા આ દીકરીઓના લગ્ન માટે ખૂબ જ મહેનત કરે છે, ખૂબ જ મહેનત કરે છે. એ બદલ હું તેમને માટે ખૂબ આભાર અને દિલગીર વ્યક્ત કરું છું.
અહીં બીલીમોરામાં સોમનાથ દાદા મહાદેવના સંકુલમાં પ્રગતિ ચેરિટેબલ ટ્રસ્ટ તરફથી જે સમૂહ લગ્ન રાખવામાં આવ્યા છે, જેમાં ત્રીસ છોકરીઓ જે મા બાપ વગરની છે, ઘણીના પપ્પા છે, ઘણાના મમ્મી નથી, એવી ત્રીસ છોકરીઓના સમૂહ લગ્નમાં અમે આજે હાજર રહ્યા છે અને એમને અમારા તરફથી કબાટ અને સાડીઓ આપવામાં આવે છે. તે ઉપરાંત ઘણા બધા ડોનરોએ એમનું આખું ઘર વસી જાય એટલું ડોનેશન રૂપે આપ્યું છે. એ બધી દીકરીઓને ખૂબ ખૂબ આશીર્વાદ અમારા તરફથી.
ગણદેવીના અમલસાડ ગામમાં જૈન દેરાસરના તાળા તૂટ્યા હતા. તસ્કરો ચોરી કરવા દેરાસરમાં પ્રવેશ્યા, પરંતુ તસ્કરોને કાંઈ હાથ લાગ્યું ન હતું. નવસારી અને ગણદેવી પંથકમાં વારંવાર ચોરીની ઘટના બને છે. શિયાળો હવે વિદાય લેવાની તૈયારીમાં છે, ત્યારે તસ્કરોએ સમગ્ર પંથકમાં કહેર વર્તાવ્યો છે. ગણદેવી તાલુકાના અમલસાડ ગામમાં જૈન દેરાસરના તાળા તૂટ્યા હતા. તસ્કરોએ દેરાસરના તાળા તોડી ચોરીના ઈરાદે પ્રવેશ્યા, પરંતુ તેમને રોકડ રકમ કે ચાંદીની છત્ર, ઘરેણાં કાંઈ પણ હાથ લાગ્યું ન હતું. નવસારી જિલ્લામાં ત્રણ જેટલા જૈન દેરાસરોમાં તસ્કરોએ ચોરી કરી છે. નવસારીના સાતેમગામ, ગણદેવી અને અમલસાડ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી.
રાત્રિના સમયે તસ્કરોએ હાથફેરો અજમાવ્યો, પરંતુ તેમને ચોરીમાં નિરાશા સાંપડી હતી. અમલસાડ પંથકમાં જૈન દેરાસરમાં ચોરીનો પ્રયાસ તો થયો, પરંતુ તે નિષ્ફળ રહ્યો હતો. ગણદેવી પોલીસ સ્ટેશનમાં આ બાબતની ફરિયાદ નોંધાઈ ન હતી. નવસારીના એસટી ડેપો ઉપરથી પાંત્રીસ વર્ષીય યુવાન ગુમ થયો છે. વડોદરાથી નવસારી પોતાના સંબંધીના ઘરે આવેલો યુવક એસટી ડેપો પાસેથી ગુમ થતા સંબંધીઓએ નવસારી ટાઉનમાં ફરિયાદ નોંધાવી છે. વડોદરાથી નવસારીના ચાંદની ચોક પાર ફળિયા ખાતે રહેતા બાબુલાલ સોગારામજીના ઘરે મદન પરમાર નામનો પાંત્રીસ વર્ષીય યુવાન તેમને મળવા આવ્યો હતો. ચૌદ બે બે હજાર પચીસના રોજ મદન પરમાર બપોરના સમયે વડોદરા જવા માટે નીકળ્યો હતો. નવસારી એસટી બસ ડેપો ખાતે તે બસમાં વડોદરા જવા માટે નીકળ્યો હતો, પરંતુ ત્રણ દિવસ વીતવા છતાં મદન પરમાર તેના ઘરે વડોદરા પહોંચ્યો ન હતો, જેથી તેમના સંબંધીએ મદન પરમાર ગુમ થયા હોવાની ફરિયાદ નોંધાવી છે. આ તસવીર મદન દરગારામ પરમારની છે, જેમને મળે નવસારી ટાઉન પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું છે. સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. બીલીમોરા નગરપાલિકાની ચૂંટણીમાં એકસઠ ટકા થયું મતદાન. ત્રાણું ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં થયેલું સીલ. નવસારી શહેરમાં ટ્રાફિક જામની સ્થિતિ, ટ્રાફિક પોલીસ આવેલી હરકતમાં. બીલીમોરા શહેરમાં ત્રીસ અનાથ દીકરીઓના થયેલા સમૂહ લગ્નોત્સવ. અમલસાડ જૈન દેરાસરમાં તસ્કરોનો ચોરીનો નિષ્ફળ પ્રયાસ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N seven. નમસ્કાર.